નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એકત્રીસ ડિસેમ્બરને લઈને અરવલ્લી જિલ્લા પોલિસ સતર્ક બની છે. તકેદારીના ભાગરૂપે અરવલ્લી જિલ્લા પોલિસ દ્વારા અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ તેમજ બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. અરવલ્લી જિલ્લામાં દારૂબંધીનો ચુસ્તપણે અમલ થાય તે માટે ગુજરાતમાં પ્રવેશતા તમામ રસ્તાઓ પર પોલિસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મોડાસા શામળાજી હાઈવે પર પોલિસની ટીમ દ્વારા આવતા જતા વાહનોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ વાહન ચાલકો દારૂ પીને તો નથી આવ્યા ને તે માટે બ્રેથ એનાલાઇઝરથી ચાલકોની તપાસ કરવામાં આવી રહી છે. કેટલાક લોકો દારૂ ઢીંચીને વાહન હંકારતા ઝડપાઈ ગયા હતા, જેમની સામે પોલીસે કાર્યવાહી કરી હતી. આગામી દિવસોમાં પણ આવી જ કાર્યવાહી યથાવત રહેશે. આ અંગે અરવલ્લી જિલ્લા એએસપી સંજય કુમાર કેશવાલાએ મીડિયા સાથે વાતચીત કરી હતી.
આરસી લાવો અને લાયસન્સ લાવો તમારું. આવી રીતે નહીં, જોરથી મારો. આ લાઈટ કાઢી નાખ તારા હાથે. લાઈટ ચાલુ છે, ચાલુ. એ આ નહીં, લાયસન્સ લાવો. એવું બધું ના ચાલે, લાયસન્સ જોઈએ. અને આમાં ફૂંક માર દે. ચાલો, હવે મારો.
આપ સૌને ખ્યાલ છે કે કાલે થર્ટી ફર્સ્ટ હોવાથી માનનીય રેન્જ સાહેબ અને માનનીય એસપી સાહેબની સૂચનાથી આજે મોડાસા ટાઉન વિસ્તારમાં અલગ અલગ પાંચ પોઈન્ટ, જેમ કે હેડક્વાર્ટર છે, હજીરા સર્કલ છે, પેલેટ સર્કલ છે, સહયોગ સર્કલ છે અને રાણા સૈયદ, આ પાંચ પોઈન્ટ ઉપર પાંચ અધિકારી અને ત્રીસ માણસો સાથે સતત વાહનનું ચેકિંગ ચાલુ છે, જેમાં કોઈ પણ ગેરકાયદેસર વસ્તુ છે એ એન્ટર શહેરમાં ના કરે તેની પૂરી તકેદારી રાખવામાં આવે છે.
Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.